હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એક my story. પ્રવૃત્તિ નંબર એકની સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ સંપૂર્ણપણે જોઈને લખવાને બદલે તમારી રીતે વિચાર કરી અને પ્રવૃત્તિ લખવી જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત પ્રવૃત્તિ નંબર એક my story. અહીંયા સૌપ્રથમ તમે ગુજરાતી અને સાથે સાથે હવે હિન્દી અને અંગ્રેજી વાર્તાઓ પણ વાંચવાનું શરૂ કર્યું હશે. ટીવી, મોબાઈલમાં તો આવી હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાઓ સાંભળી કે જોઈ પણ હશે. અહીં તમને વાંચતા વાંચતા પસંદ પડેલી કોઈ એક વાર્તા અંગ્રેજીમાં લખવાની છે. વાર્તા તમારા પાઠ્યપુસ્તક સિવાયની હોવી જોઈએ, જેથી તમને તમારા મિત્રોને નવી નવી વાર્તાઓ વાંચવા મળે. આ માટે તમે પુસ્તકાલયનો ઉપયોગ કરી શકો છો. અહીં તમારે વાર્તાની અંદર કુલ કેટલા લોકો, કેરેક્ટર, ચરિત્ર આવે છે તે લખવાનું છે. તો બે કેરેક્ટર છે. રાઇટ there name, તેના નામ કિંગ અને પેઇન્ટર છે. ટાઇટલ ઓફ સ્ટોરી, વાર્તાનું ટાઇટલ છે The King and the Painter. તેના વિશે વાર્તા લખું તો Once upon a time there was a king with only one leg and one eye, but he was kind and a very good ruler. He saw pictures of all his family on the wall, but he don't have one. He wanted a picture of himself, but he worried because of his leg and eye. The king called all the artists in the land and asked them to paint his picture, but none of them knew how to make a good picture of the king with one leg and one eye. They all said no politely. Then a young artist stepped forward. He promised to paint a beautiful picture of the king. A few days later, the artist showed everyone the picture. In the picture, the king was riding a horse and had one leg on the horse and he was holding a bow and arrow. He had one eye closed, aiming the arrow. You couldn't see his other leg or eye at all. The king was so happy. The artist didn't show his problem. He showed how to strong and brave the king was. Lesson: look for the good thing in people, not their problems. આવી રીતે તમે કોઈ પણ અંગ્રેજી વાર્તા અહીંયા લખી શકો છો. મેં અહીંયા લખેલી વાર્તા જ લખવી જરૂરી નથી.
Draw the picture for the story and colour it. કોઈપણ સ્ટોરીનું ચિત્ર દોરવાનું છે અને તેમાં કલર પૂરવાના છે. તમે કોઈ પણ વાર્તાનું ચિત્ર અહીં દોરી વાર્તા લખી શકો છો. આ રીતે તમે પ્રવૃત્તિ નંબર એક પૂર્ણ કરશો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત પ્રોજેક્ટ બુક નામની પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.